નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ગુજરાતવાસીઓ રેડ એલર્ટ, ઘરમાં જ રહેજો તથા સીએમ ભૂપેન્દ્ર પટેલનો મહત્વપૂર્ણ નિર્ણય. ફ્રી સિલાઈ મશીન યોજના મહિલાઓ માટે, સામાન્ય માણસોને 10,000 રૂપિયાની સહાય તથા ગુજરાત રાજ્યમાં 3.79 લાખ હેક્ટરમાં આનું વાવેતર. હવે આખું ગુજરાત એક સમાન કાયદો, હેલ્મેટમાંથી મળી જશે મુક્તિ. ખેડૂતો માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. રત્ન કલાકારો માટે સહાયની પ્રક્રિયા પૂર્ણ. પગાર ઉપરાંત સરકાર આપશે 15,000 રૂપિયાની સહાય. તો પીએમ કિસાન 20મો હપ્તો આ તારીખે આવશે તમામ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં. આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલા કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર ગુજરાતના લોકો માટે. અત્યારે હવામાન વિભાગે અત્યારે ગુજરાતભરમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે અને દરેકે દરેક વ્યક્તિઓને ખાસ ઘરમાં રહેવા માટેનો આગ્રહ કર્યો છે. મિત્રો, અત્યારે ગુજરાત રાજ્યમાં ચોમાસું ભરપૂર વરસી રહ્યું છે ત્યારે ambalal_patelને આગામી 72 કલાક ગુજરાત રાજ્યના કેટલાક ભાગોમાં મુસળાધાર વરસાદ પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. ગયા વર્ષની જેમ સાતમ આઠમના તહેવાર નિમિત્તે આ વર્ષે પણ ambalal_patelની આગાહી ફરી એકવાર સામે આવી ગઈ છે અને તેમણે કહ્યું છે કે કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. રાજ્યમાં અત્યારે ભારે વરસાદની સાથે પૂરની સ્થિતિનું પણ નિર્માણ થઈ ચૂક્યું છે. દક્ષિણ ગુજરાતના મિત્રો વાત કરીએ તો કેટલાક ભાગોમાં અત્યારે ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી દેવામાં આવી છે. આ સાથે જ મોરબી, થાન, ચોટીલા, સુરેન્દ્રનગર, હળવદ અને રાજકોટમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા હવામાન નિષ્ણાંત ambalal_patelે કરી દીધી છે. આ સાથે તેઓએ ડરામણી આગાહી વ્યક્ત કરતા કહ્યું કે પાટણ, હારીજ, મહેસાણા, બનાસકાંઠામાં પણ ભારે વરસાદની શક્યતા છે અને આ જિલ્લાઓમાં 70થી 80 કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાશે અને 1થી 1.5 કિલોમીટરના કાળા ડિંબાગ વાદળો ગુજરાતમાં આવનારા સમયમાં ભારે તબાહી મચાવવા માટે તૈયાર થઈ ગયા છે. તેથી અત્યારે ambalal_patelે ગુજરાતવાસીઓને આવનારા 72 કલાક માટે ઘરમાં રહેવા માટેનું સૂચન કર્યું છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, અંત્યોદય અન્ન યોજનાને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલનો મહત્વપૂર્ણ નિર્ણય. જો મિત્રો તમારી પાસે પણ રેશન કાર્ડ છે અથવા બીપીએલ કાર્ડ અથવા કોઈ પણ એપીએલ કાર્ડ તમારી પાસે છે તો હવે આવનારા સમયમાં ગુજરાત સરકાર દ્વારા તમને તેનો મહત્વપૂર્ણ લાભ મળવા જઈ રહ્યો છે. રાજ્યમાં અંત્યોદય અને બીપીએલ પરિવારોને જન્માષ્ટમીનો જે તહેવાર આવવાનો છે તેઓને વધુ સારી રીતે લોકો ઉજવી શકે તેવા હેતુથી અત્યારે આ પરિવારોને સરકાર દ્વારા રાહત દરે મિત્રો વધારાની ખાંડ અને ખાદ્ય તેલનું વિતરણ કરવાનો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની નેતૃત્વવાળી સરકારે અત્યારે આ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. મિત્રો, આવનારા ઓગસ્ટ માસ દરમિયાન ગુજરાતમાં અનેક તહેવારોની ઉજવણી થશે, જેને અત્યારે ધ્યાનમાં લઈને ગુજરાત સરકાર દ્વારા તમામ બીપીએલ કાર્ડ ધારકો અને રેશન કાર્ડ ધારકોને સરકાર દ્વારા મોટો લાભ આપવામાં આવશે અને તેઓને 5 કિલો વધારાની ખાંડ અને ખાદ્ય તેલનું 2 લીટરનું પાઉચ અને ક્લોરીફાઈડ યુક્ત તેલ અથવા મીઠું સરકાર દ્વારા આપવામાં આવશે. આ સાથે જ મિત્રો, આવનારા સમયમાં રાજ્યમાં 75 લાખથી વધુ જે રેશન કાર્ડ ધારકો છે તેઓને 18 કરોડથી વધુ સભ્યોને આ સસ્તા ભાવે અનાજનું વિતરણ સરકાર દ્વારા ઓગસ્ટ માસના પ્રારંભથી શરૂ કરી દેવામાં આવવાનું છે. જો તમારી પાસે પણ રેશન કાર્ડ છે તો હવે તમને પણ આનો લાભ મળી રહેવાનો છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, ગુજરાતની મહિલાઓને ફ્રી સિલાઈ મશીન હવે મળશે. મિત્રો, અત્યારે દેશમાં કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને સશક્ત કરવા તેમજ તેમે ઘરે બેઠા કામ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે અત્યારે સરકાર દ્વારા મફત સિલાઈ મશીન યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ ગુજરાત રાજ્યની દરેક મજૂર પરિવારોની 50,000થી વધુ મહિલાઓને મફત સિલાઈ મશીન સરકાર દ્વારા આપવામાં આવશે. ત્યારે આજે અમે તમને ફ્રી સિલાઈ મશીન યોજના 2024 સંબંધિત સંપૂર્ણ જાણકારી આપવાના છીએ, તો તમે વિડીયોમાં ખાસ ધ્યાન આપીને સાંભળજો. આ યોજનાનો મિત્રો તમારે લાભ લેવા માટે આર્થિક રીતે નબળા પરિવારની મહિલાઓ ઓનલાઈન અરજી કરીને ફ્રી સિલાઈ મશીન મેળવી શકે છે. હાલ આ યોજના દેશના અમુક રાજ્યો પૂરતી જ કાર્યરત છે, જેમાં ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં સરકાર દ્વારા ફ્રી સિલાઈ મશીન યોજના અત્યારે ચલાવવામાં આવી રહી છે. અને આ યોજનામાં સરકાર દ્વારા 12,000 રૂપિયાની સહાય મહિલાઓને સિલાઈ મશીન ખરીદવા માટે તેમના બેંક એકાઉન્ટમાં આપવામાં આવે છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર મિત્રો, સામાન્ય માણસોને હવે 10,000 રૂપિયા સુધીની સહાય આપશે સરકાર. ગુજરાત સરકાર દેશના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે અત્યારે ગુજરાત સરકારે મિત્રો એક રાહતના સમાચાર આપ્યા અને હવેથી જનધન યોજનામાં ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના દરેકે દરેક પરિવારોને 10,000 રૂપિયા સુધીનો બેંક ઓવરડ્રાફ્ટ સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની ગેરંટી વગર આપવામાં આવશે. જ્યારે આ 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ મિત્રો તમારે હોવું ફરજિયાત છે. જ્યારે આ પહેલા આ યોજના હેઠળ ખેડૂતો, મધ્યમ વર્ગના અને પરિવારોને 5,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવતી હતી, પરંતુ સરકાર દ્વારા તે સહાયને વધારીને હવે દરેક વ્યક્તિઓ માટે 10,000 રૂપિયા સુધીની કરી દેવામાં આવી છે અને સરકાર દ્વારા વગર વ્યાજે આ 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે.
ત્યારબાદ ગુજરાત રાજ્યમાં ચોમાસુ પાકનું વાવેતર. મિત્રો, હાલ અત્યારે ચોમાસુ સિઝનમાં સાર્વત્રિક વરસાદના પરિણામે ગુજરાતના ખેડૂતો દ્વારા અત્યાર સુધીમાં કુલ 58.38 લાખ હેક્ટર વિસ્તારમાં, એટલે કે 68.23% વિસ્તારમાં ખરીફ ચોમાસુ પાકનું વાવેતર પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. એટલે કે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદના પગલે અત્યારે દરેકે દરેક ખેડૂતોએ પોતાની જમીનમાં પાકનું વાવેતર કરી દીધું છે. જેમાં આપણે જાણીશું કે ગુજરાતમાં કયા પાકનું સૌથી વધારે વાવેતર થયું. જેમાં સૌથી વધુ 19.42 લાખ હેક્ટરમાં મગફળીના પાકનું વાવેતર ગુજરાતમાં કરાયું છે. જ્યારે સમગ્ર રાજ્યમાં બીજા ક્રમે 19.62 લાખ હેક્ટર વિસ્તારમાં કપાસના પાકનું વાવેતર ખેડૂતો દ્વારા અત્યારે કરવામાં આવ્યું છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, હવે આખું ગુજરાત એક સમાન કાયદો. હવે ગુજરાત રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડની જેમ યુનિફોર્મ નામકરણ પોલિસી પણ અત્યારે સરકાર દ્વારા આવનારા સમયમાં લાગુ કરવામાં આવી શકે છે. હવેથી મિત્રો, જન્મ મરણના દાખલા તથા આધાર કાર્ડમાં સૌપ્રથમ વ્યક્તિનું નામ, પછી તેમના પિતાનું કે પતિનું નામ અને છેલ્લે અટક લખવામાં આવશે. મિત્રો, અત્યારે જે પણ તમારી પાસે ડોક્યુમેન્ટ હશે જેમાં સૌપ્રથમ તમારી અટક, ત્યારબાદ તમારું નામ અને છેલ્લે તમારા પિતાનું નામ લખવામાં આવતું હતું, પરંતુ સરકાર હવે આ નિયમને અને કોલમમાં અત્યારે મોટો ફેરફાર કરવા જઈ રહી છે. હવે બાળકના પિતા તેમજ માતાની કોલમમાં સૌપ્રથમ નામ, ત્યાર પછી મિડલ નેમ અને છેલ્લે અટક લખવાની સૂચના ગુજરાત રાજ્ય સરકારના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડીને હવે આવનારા સમયમાં અમલમાં મૂકવામાં આવી શકે તેમ છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, હેલ્મેટમાંથી મળી જશે મુક્તિ. અત્યારે વાહન વ્યવહારના નિયમો લોકોની સુરક્ષાને સુનિશ્ચિત કરવા માટે બનાવવામાં આવ્યા છે. આના ઉલ્લંઘન કરવા માટે અત્યારે સરકાર દ્વારા કડક નિયમો લાગુ કરાયા. ભારતમાં ટુ વ્હીલર ચલાવતી વખતે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે અને જો હેલ્મેટ ન પહેરવાથી 5000 રૂપિયાનો દંડ પણ તમારે ભરવો પડી શકે છે. જોકે કેટલાક લોકો આ નિયમમાંથી મુક્તિ આપવામાં આવી છે અને આ લોકો ટ્રાફિક પોલીસની સામે હેલ્મેટ વિના ટુ વ્હીલર ચલાવી શકે છે, કારણ કે સરકારે તેમના માટે આ છૂટછાટ આપી છે. જેમાં કોઈ પણ વ્યક્તિને માથાના ભાગમાં કોઈ પણ પ્રકારનો દુખાવો હોય અને સરકાર દ્વારા અથવા ડૉક્ટર દ્વારા તેઓને સર્ટિફિકેટ આપવામાં આવ્યું હોય તો તેને આ નિયમમાંથી અત્યારે મુક્તિ આપવામાં આવી છે. ત્યારબાદ દેશમાં શીખ ધર્મના લોકોને પણ હેલ્મેટ પહેરવામાંથી મુક્તિ આપવામાં આવી છે.
ત્યારબાદ ખેડૂતો ખાસ સાંભળે મિત્રો, ફાયદામાં રહેશો. અત્યારે ગુજરાતમાં ખેડૂતોએ બિયારણ, ખાતર તથા જંતુનાશક દવાઓ માત્ર અધિકૃત લાયસન્સ અથવા પરવાનગી ધરાવતી સહકારી મંડળીઓ, સરકારી સંસ્થાઓ અથવા ખાનગી વિક્રેતાઓ પાસેથી જ ખરીદી કરવાનો આગ્રહ રાખવો જોઈએ. કોઈપણ સંજોગોમાં લાયસન્સ કે પરવાનો ધરાવતા ન હોય તેવા કોઈપણ વ્યક્તિ, પેઢી કે ફેરિયાઓ પાસેથી ક્યારેય ખેતીના પાકો માટે જરૂરી ઇનપુટની ખરીદી કરવી ન જોઈએ, જેથી તમે મિત્રો અત્યારે છેતરપિંડીથી બચી શકો છો. ગુજરાતમાં દરેકે દરેક ખેડૂતોએ સરકાર દ્વારા જે માન્ય એગ્રો છે ત્યાંથી જ પાકના બિયારણ અથવા કોઈ પણ પ્રકારની જંતુનાશક દવાઓની ખરીદી કરવી જોઈએ. આનાથી તમે મિત્રો અત્યારે છેતરપિંડીથી બચી શકશો અને આ સાથે સાથે તમારા પાકને નુકસાન થતું પણ અત્યારે અટકી જશે. ત્યારબાદ ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, રત્ન કલાકાર સહાય માટેની પ્રક્રિયા પૂર્ણ. સુરતમાં રત્ન કલાકાર સહાય માટેની સરકાર દ્વારા અત્યારે પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ. સહાય યોજનાનું ફોર્મ ભરાવાની સમય મર્યાદા અત્યારે સરકારે પૂર્ણ કરી. સુરતમાં 55,000થી વધુ રત્ન કલાકારો પોતાના બાળકની ફી સહાય માટે ફોર્મ ભર્યા. ભલામણ પત્રો માટે તપાસ ફોર્મ સુરત ડાયમંડ એસોસિએશનમાં મોકલવામાં આવશે. વિદ્યાર્થી દીઠ 13,500 રૂપિયા ફ્રી સહાય સરકાર દ્વારા ચૂકવવાની જાહેરાત કરવામાં આવી છે. રત્ન કલાકારોએ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં ફોર્મ ભરીને જમા કરાવવાના રહેશે. અત્યારે ગુજરાતમાં સુરતમાં ખાસ કરીને ડાયમંડ ક્ષેત્રે મંદીને કારણે અત્યારે તમામ રત્ન કલાકારોના બાળકોની ફી અને તેનો કોઈ પણ પ્રકારનો ભણવાનો ખર્ચો અત્યારે સરકાર દ્વારા ઉઠાવવામાં આવશે. આ માટે તમારે સુરતમાં અત્યારે રત્ન કલાકાર એસોસિએશનમાં ફોર્મ જમા કરાવવા પડશે. ત્યારબાદ તમારા બાળકને 13,500 રૂપિયા ફી માટે સહાય મળશે. ત્યારબાદ પગાર ઉપરાંત સરકાર આપશે મિત્રો હવે 15,000 રૂપિયા. સરકાર 1 ઓગસ્ટથી દેશમાં રોજગાર સાથે જોડાયેલ પ્રોત્સાહન યોજના ELY શરૂ કરવા જઈ રહી છે. આ યોજના અંતર્ગત પહેલીવાર નોકરી મેળવનાર યુવાનોને સરકાર તરફથી 15,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. આ યોજનાનો ઉદ્દેશ્ય યુવાનોને રોજગાર માટે પ્રોત્સાહિત કરવાનો છે અને દેશમાં ભવિષ્ય માટે કુશળ, કાર્યબદ્ધ લોકોને તૈયાર કરવાનો છે. રોજગાર સર્જનની તાત્કાલિક જરૂરિયાતને પૂર્ણ કરવા અને ઉત્પાદન ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા માટે સરકાર દ્વારા પગાર ઉપરાંત 15,000 રૂપિયાની સહાય લાગુ કરવામાં આવી છે, જેથી તમામે તમામ વ્યક્તિઓ અત્યારે કામ ધંધે ચડીને સરકારની આ સ્કીમનો લાભ લે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર આ મિત્રો, આ દિવસે આવી શકે છે 20મો હપ્તો. પ્રધાનમંત્રી સન્માન કિસાન નિધિ યોજનાનો 20મો હપ્તાની રાહ જોઈ રહેલા ખેડૂતોને જલ્દી જ મિત્રો અત્યારે સારા સમાચાર મળી શકે છે. પહેલા જૂન 2025માં હપ્તો આવવાના સમાચાર હતા.